gujarat high court દ્વારા ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન જે સજા છે તે યથાવત રાખવાનો આદેશ કર્યો છે. આ સમગ્ર ઘટના બાબતે હવે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકોના પોસ્ટરો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે, જેમાં વી સપોર્ટ anirudhsinh jadeja એ પ્રકારની વાત કરવામાં આવી રહી છે, નિવેદનો સામે આવી રહ્યા છે ને આવતીકાલે 5 તારીખે ribda માં શક્તિ પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ મામલે પાટીદાર સમાજના મહિલા આગેવાન જીગીશા પટેલની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવેલા લોકોને તેઓ શું સલાહ આપી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યા કેસમાં ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારી હતી. જોકે રાજ્ય સરકારના પૂર્વ જેલ વડા બિષ્ટ દ્વારા આ સજામાં રાહત આપવામાં આવી હતી અનિરુદ્ધસિંહ જાડેજાને. ત્યારબાદ આ મામલાના સંદર્ભમાં પોપટ લાખા સોરઠિયાના પુત્ર દ્વારા મામલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને થોડાક દિવસ પહેલાં ગુજરાત હાઈકોર્ટમાં મામલે સુનાવણી થઈ ને આ સુનાવણી દરમિયાન ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની જે સજામાં રાહત હતી તે રાહત રદ કરીને તેમની આજીવન કેદની સજા યથાવત રાખી છે. તેના જ કારણે હવે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થતો જઈ રહ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં વી સપોર્ટ anirudhsinh jadeja તેમજ કેટલાક અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો છે તે નિવેદનો કરી રહ્યા છે. ક્ષત્રિય સમાજના કેટલાક જે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો છે તે આવતીકાલે ribda માં એક શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ને જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં તેઓ વાત કરવાના છે. તે વચ્ચે પાટીદાર સમાજના મહિલા આગેવાન જીગીશા પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવનારા લોકોને શું સલાહ આપી તે સાંભળી લો. આપણી સાથે પાટીદાર સમાજના મહિલા આગેવાન જિગીશાબેન પટેલ જોડાઈ ચૂક્યા છે. થોડાક દિવસ પહેલા ગુજરાત હાઈકોર્ટમાં જે રીતે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા છે તે યથાવત રાખવાનો ચુકાદો હાઈકોર્ટે આપ્યો હતો, ત્યારે જિગીશાબેન કઈ રીતે જુઓ છો? પહેલાં તો ગુજરાત હાઈકોર્ટે જે ચુકાદો છે તે યથાવત રાખ્યો છે, અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ જવા માટે પણ તેમણે આદેશ કર્યો છે. પહેલાં આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
સૌથી પહેલા તો હું ન્યાયતંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે વર્ષો વીતી ગયા, આરોપી બહાર હતા છતાં પણ કહેવાય ને કે હાઈકોર્ટ દ્વારા જે કઈ નિર્ણય લેવામાં આવ્યો અને જે યોગ્ય નિર્ણય લીધો એ આવકારવા લાયક છે. એનાથી ઘણા બધા આવા આરોપીઓ જે ખુલ્લેઆમ ફરી રહ્યા છે ને એ લોકોને પણ એક સબક મળશે કે આપણે જે કઈ કરેલા છે એ ભોગવવા તો પડશે, આજ નહીં તો કાલ. અને એની જગ્યા જેલની પાછળ જ છે, તો એ જેલની પાછળ જ હોવા જોઈએ, કારણ કે આવા આરોપી જયારે ખુલ્લેઆમ ફરતા હોય ત્યારે એના વિસ્તારની અંદર ઘણો બધો આતંક મચાવતા હોય છે અને જે અનિરુદ્ધની વાત છે એ અનિરુદ્ધની વાતમાં પણ એવું જ છે કે એના વિસ્તારની અંદરથી અમને ઘણા બધા ફોન આવે છે, ઘણા બધા ખેડૂતો એનાથી ત્રાહિમામ છે, ઘણી બધી જમીનોની મેટરોમાં એ સંડોવાયેલા છે, ઘણા બીજા બધા 2 નંબરના કામોમાં પણ સંડોવાયેલા છે. તો આવા આરોપીઓને એની યોગ્ય જગ્યાએ જ પહોંચાડવા જરૂરી જ છે. જોકે સરકાર અને અધિકારીઓની રહેમ રાહે એ ઘણા સમયથી બહાર હતા, પણ હવે જે કંઈ પણ કોર્ટનો જે કંઈ પણ નિર્ણય છે એ ખૂબ જ ઉત્તમ છે.
જિગીશાબેન, અત્યાર સુધી હાઈકોર્ટે આદેશ કરી દીધો છે છતાં anirudhsinh jadeja હાજર નથી થયા. પાસપોર્ટ છે તે પોતાના વકીલ મારફતે તેમણે જમા કરાવ્યો છે અને સુપ્રીમ કોર્ટ સુધી તેમણે હાઈકોર્ટની આ સજાનો ચુકાદો છે તે પડકાર્યો છે. તો કઈ રીતે જુઓ છો, સુપ્રીમ કોર્ટે આ બાબત ફગાવી છે?
100% એ વાત સુપ્રીમ કોર્ટ ફગાવવાની જ હતી, કારણ કે જે તે સમયે હાઈકોર્ટમાંથી એને સજા થયા પછી સુપ્રીમમાં જયારે ગયા હતા ત્યારે સુપ્રીમે જ એને સજા ફટકારી હતી આજીવન કેદની. હાઈકોર્ટમાંથી તો એને સોરી પુરાવાના અભાવે હાઈકોર્ટમાંથી તો છૂટી ગયા હતા, પણ સુપ્રીમમાંથી એને સજા થઈ હતી જે તે ટાઈમે. તો આજે હાઈકોર્ટે જે કઈ યોગ્ય નિર્ણય લીધો એમાં એને સુપ્રીમમાં જયારે ચેલેન્જ કરવા જાય તો સુપ્રીમ તો એને ફગાવવાના જ હતા. સુપ્રીમ કોર્ટમાંથી એને રાહત મળવાની જ નથી, કારણ કે એને એની યોગ્ય સજા ઓલરેડી સુપ્રીમ કોર્ટે આપી જ દીધેલી હતી. પરંતુ મેં કીધું ને એ પ્રમાણે કે ગુજરાત સરકારની રહેમ રાહે અને અધિકારી જે ટીએસ બિસ્ટ છે એમની રહેમ રાહે એમને છોડી દેવામાં આવ્યા અને એના પછી ત્યાંની સ્થાનિક જનતાને ઘણું બધું ભોગવવું પણ પડ્યું છે. પરંતુ હવે જે કંઈ પણ નિર્ણય છે એને માનવો જ પડશે. અગર ન માને તો એ કોર્ટનું પણ અનાદર કર્યો કહેવાશે, તો એના માટે પણ એને યોગ્ય સજા મળવી જોઈએ.
જિગીશાબેન, કેટલાક લોકો જેમના સમર્થક છે anirudhsinh jadejaના, તેઓ ચાલો ribda ચાલો ribda anirudhsinh jadejaના સમર્થનમાં એવા પોસ્ટરો તેમણે વાયરલ કર્યા છે અને કહ્યું છે કે હાઈકોર્ટે જે સુપ્રીમ કોર્ટે સજા ફટકારી હતી તેમાં 14 વર્ષ જેટલો સમય તેઓ સજાના કાપી ચૂક્યા છે, તો તેમના સમર્થનમાં નિવેદનો આવી રહ્યા છે. કઈ રીતે જુઓ છો આ બાબતને?
જો સૌથી પહેલા તો હું એક વાત એ કહેવા માંગુ છું કે એ ઘણા બધા ગુનાઓની અંદર એ સંડોવાયેલા હતા. તાડા છે, પછી કહેવાય ને પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાનું મર્ડર છે, એવા ઘણા બધા ગુનાઓની અંદર સંડોવાયેલા હતા ને અને આજીવન કેદની સજા સુપ્રીમ કોર્ટે આપી હતી. જરૂરી નથી કે 14 વર્ષ એને જેલમાં કાપી લીધા પછી એને હવે જેલ ના થવી જોઈએ. તો એવું થઈ જશે કે ભાઈ ચલો મર્ડર કરી લીધું, 7-8 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ જેલમાં રહીને પછી આપણે તો રાજા છીએ, અને પછી જો આવા લોકોનું સન્માન ને એવું બધું થતું હોય, આવા લોકો માટે સંમેલનો બોલાવાતા હોય, તો આનાથી એક કહેવાય ને કે ખરાબ ઇફેક્ટ સમાજની અંદર પણ થાય છે.
તો જે સપોર્ટ કરી રહ્યા છે એમને શું કહેશો?
સમાજના સપોર્ટ કરી રહ્યા છે એ લોકોને હું એટલું જ કહેવા માંગુ છું કે જો કોઈ આરોપીનો કોઈ ધર્મ નથી હોતો, કોઈ એનું સમાજ નથી હોતો, કોઈ એની નાત નથી હોતી, એટલે જે આરોપી છે એ આરોપી જ છે અને કોઈ પણ સમાજનો હોય, એ ચાહે ક્ષત્રિય સમાજનો હોય, ચાહે દલિત સમાજનો હોય, ચાહે પટેલ સમાજનો હોય, આરોપી આરોપી છે અને એને યોગ્ય ગુનાની એની સજા એને મળવી જ જોઈએ. હું આવા લોકોને એટલું જ કહેવા માંગુ છું કે એના સમર્થનમાં જઈ એના માટે સંમેલનો કરીને તમે તમારી આવનારી પેઢી, જે કોઈ પણ લોકો તમારા આવનારી પેઢી છે એને તમે ખરાબ એક સંદેશો પાઠવો છો અને ગુનાહિત પ્રવૃત્તિ માટે એને પ્રેરો છો. આજે મારું એટલું જ કહેવાનું છે કે એવા લોકોને ભગવાન સદબુદ્ધિ આપે કે આવા આરોપીઓ, આવા હત્યારાઓની સપોર્ટમાં આવા સંમેલનો ના કરવા જોઈએ. સમુકાનું ન્યાયતંત્રએ જે કાંઈ પણ નિર્ણય લીધો છે એ નિર્ણયને યોગ્ય ગણી અને એ નિર્ણયનો આદર કરી અને એ આરોપીને એની યોગ્ય જગ્યાએ પહોંચાડવા જોઈએ, એના માટે અવરોધ ન ઊભો કરવો જોઈએ.
બીજી વસ્તુ એ પણ એ પોસ્ટરમાં એ પણ વાત લખી છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ સમાજ માટે જે કામ કર્યા છે એ કામને યાદ કરો ને એમના માટે હવે ઊભા રહો કપરા સમયમાં, એવી વાત પણ લખવામાં આવી રહી છે.
જો મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી અનિરુદ્ધસિંહ જેવા આરોપીઓ જ્યારે કહેવાય ને કે બહાર ફરતા હોય તો એ સમયે ઘણા લોકો એના સપોર્ટમાં હોય છે, ઘણા લોકો એવા પણ હોય છે કે એના કામમાં જોડાયેલા હોય છે, બે નંબરના ધંધાઓમાં જોડાયેલા હોય છે, એને ફાયદો થયો હોય છે.
હમ હમ હમ
પરંતુ જે સ્થાનિક લોકો છે, જે કહેવાય ને સામાન્ય માણસ છે, સામાન્ય જનતા છે, એ એના ત્રાસથી ઘણી બધી રીતે પીડાતી હતી અને એમને ઘણા બધા એવા પ્રશ્નો પણ અમારી પાસે આવ્યા હતા.
હમ હમ
અમિતભાઈ ખૂંટની તમે વાત જોઈ લો, અમિતભાઈ ખૂંટ મારી પાસે આવીને એને મને કીધું હતું કે અનિરુદ્ધસિંહનો ત્યાં કેવો ત્રાસ છે, એને જમીન કોઈ પણ ribda કે એના આજુબાજુના બે ચાર ગામમાં જ્યાં એનું વર્ચસ્વ હતું ત્યાં એને જમીનો પણ ખેડૂતોને વેચવી હોય ને તો અનિરુદ્ધને કહીને વેચવી પડતી હતી, એને કટકી આપીને વેચવી પડતી હતી, એના પ્લોટની અંદર, એની જમીનની અંદર એને કંઈ કન્સ્ટ્રક્શન બી કરવું હોય તો એને હપ્તો પહોંચાડવો પડતો હતો.
હમ હમ
એટલે આવા ઘણા બધા ત્રાસથી ત્યાંની સ્થાનિક જનતા પીડાયેલી હતી. અને કહેવાય ને કે જે લોકો એને એમ કહે છે કે અમારા માટે બહુ સારા કામ કર્યા છે, એ ચોક્કસપણે હું માનું છું ત્યાં સુધી એના બે નંબરના ધંધામાં જોડાયેલા હોવા જોઈએ, એનાથી એને કંઈક ફાયદો થતો હોવો જોઈએ તો જ આ લોકો આવી રીતે એના સપોર્ટમાં આવી શકે.
હમ હમ
બાકી ખરેખરમાં તમે ગ્રાઉન્ડ લેવલ ઉપર જુઓ તો ત્યાંની સ્થાનિક જનતા એનાથી ઘણી રીતે પીડાયેલી હતી.
ખૂબ ખૂબ આભાર જિગીશાબેન, તમે તમારો મહત્વપૂર્ણ સમય આપ્યો અને આ મુદ્દે તમે પ્રતિક્રિયા આપી. આ હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન જીગીશાબેન પટેલ.
આભાર.
આપે સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel, તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે ને આ ઘટનાક્રમમાં જે તેમના પર હત્યાનો આરોપ anirudhsinh jadeja ઉપર સામે આવ્યો છે ને આ મામલે સુપ્રીમ કોર્ટે જ્યારે સજા ફટકારી છે ને સુપ્રીમ કોર્ટમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજાએ હાઈકોર્ટના નિર્ણયને પડકાર્યો હતો, જો કે સુપ્રીમ કોર્ટે કોઈ રાહત આપી નથી, તેના કારણે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.